સીમાનું આજ મેકઅપ થઈ જવાનું. હા,
આનો લુક જોવો તમે. દી આત્માની આજુબાજુ લગભગ હે ને 35 ટન ની આજુબાજુ.
યાડા જેવું છે, યાડા જેવું. રામ રામ સીતારામ બધાયને. જો ભાઈ, રેતીની ગાડી અટાણે 7:30 વાગે રિલાયન્સમાંથી પૂગી. જો આજે પૂગે જ રહે, અહીં રોઈડીને થઈને આવે. અને સતીશને આજે એનું કામકાજ બધું પૂરું કરે અને નીકળે ગયા અટાણે, કારણ કે એનું આજ બધું કામ લેવાઈ ગયું છે. આમાં આ લગભગ લાગત કામ એણે પૂરું કરી દીધું. બધા ગોખા બોખા બૂર નાખ્યા, ખાલી 5-10 ટકાનું કદાચ કંઈ રહ્યું હોય તો ભલે, બાકી લગભગ લાગત કામ એનું બધું આજ પતે ગયું. કારણ કે આજ ઈ માણસો એટલા આવ્યા હતા ને કે કંઈ કામ રે એવું લાગ્યું જ નહીં. આજ કાંઈ કે ધબડાટી બોલાવે જ દેવી.
ગાડી મોટી બહુ હે ને, ગાડી મોટી બહુ હે.
ગાડી બહુ જબરી.
ત્રણ ફેરે આગળ લીધી ને ત્રણ ફેરે પાછળ લીધી. અને આપણી વાડી લગભગ તો કાયમ સાંજે દી આત્માની આજુબાજુ કાંઈક ને કાંઈક માલ આવતો જ હોય બહારથી. ગઈકાલે ગાડી રેતી ની આવી હતી, આજ રિલાયન્સ માંથી જબરજસ્ત આપણે પાર્થ પૈડિયાથી રિલાયન્સ થી કાકરી, એ પણ 20 mm ની કાકરી હો. જો ગાડી આવે.
હુકવાટ્યું કરતી ગાડી આવે હો.
કાયમ હાંજી જ આવે ને.
ફોર વ્હીલ ની ગાડી હે. હે.
કાયમ મોડી જ પૂગે ને હાંજી જ પૂગે ને, હેઠે પલેથી જ આવે જી આવે ઈ માલ.
માલ હે ને આપણી વાડી લગભગ 100 કિલોમીટર બહારથી જ આવતું હોય. એટલે આજુબાજુમાંથી ઓછો આવે, બહારથી જ માલ આવે. કારણ કે આપણે જોઈએ ક્વોલિટી એક નંબર. ક્વોલિટી વિના આપણો મેળ આવે નહીં. સારી ક્વોલિટી જોઈએ એટલે સેટે પેલા ધક્કો થાય થોડો.
હવે આપણે હેઠા ઉતરીએ, કારણ કે ગાડી હે બહુ જબરી. સાઈડ બાઈડ કિક દઈએ આપણે. અંધારું થતું છે, આગળ અડધી કલાક નહીં થાય તો લગભગ અંધાર પટ થઈ જાય. સારું, જરાક વેલેરી ગાડી આવે ગઈ. ગાડી આવે સણાટી છૂટતી.
ઓલે ફેર આવી કે ઈ જ ગાડી લાગે.
એ જ ગાડી હે. ભાઈ એ જ છે ને ગાડી એ જ છે.
જબરી છે જો. શ્રી રાધે કૃષ્ણ રોડવેજ. હા ભાઈ, ઈ જ છે.
એ સીમો જવાનો થયો.
એ સીમા.
હાલ.
હાંજી.
હું બીકણી પણ હું એની પાટીઓ કાઢવી જોઈએ.
હાલ સીમા, આઈનો આવતો રે. જાઓ જો સીધી. જરાક ઓલી કમ રાખજો, ઓલી કમ, ઓલી કમ. અને આને નાખજો. એક ફેર આગળ લઈ લેવી આપણે હે ને, ઓલી સાઈડ નાખવી થોડી.
હા તા જો 360 માં જોઈએ ને તો ગાડી ગદની એવી હડુસ લાગે ને, અહીં પડી હોય તો અહીં શોભે કે અહીં નાના ગાડી હે ગદની.
રેવા દે.
કાકરા માથે નહીં જાય.
હે
જરા કોલી પર લ્યો તો એને કે કાકરી માં બરોબર ને.
હે બરોબર જ છે, બરોબર હે.
પછી આમાં કાકરામાં ગીરે જાય અડધી તા. અહીંયા આગળ હે ને રે કાકરી ઠલવે તો ખબર પડે.
મજામાં આ બધા
કાં હવે રિલાયન્સ નો માલ કે નબળો કે હોય, ઓલે ફેર આવ્યો એવી જોઈ.
ઓલી ખરે આવી દેવી જ કાકરી દઈ હે ને.
ઓલે ફેર આ ભાઈ જ આવ્યા હતા, આ પાછો બીજી ટ્રીપ છે, બગડાટી બોલાવે દે.
અહીંયા લઈ લો અહીંયા.
ના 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 ના, આ મિક્સર હે ને આ રહી હે કાકરી આપણે આ નાખવી.
આમાં હે ને કાકરા કાકરી.
હા, તો થોડીક આ બાજુ દબાવી ને.
આ જોટો હે ને, આ જોટાને વીસી આ કાકરી નાખવી એટલે થોડાક સુધી પાછી આગળ લેવી જોઈએ એટલે વાં સુધી કાકરી વહી જાય ને.
હા હા
રેડી રેડી હવ પાછું ઉલારી એટલે થોડીક આગળ જાય દોરાબાર. સારું છે, ટાઈમે પૂગી હો.
હા,
મને એ કે અંધારે મોડું થાય ને તો હું થાય.
પાવડર
પાવડર ઈ નવાર નાખે હો, થોડા હબાણ કરી નાખે.
એક જયડું હોય ને એટલે થોડો ઘણો તો આવે.
હા હાલો, હા બોલો બોલો. મારા મોબાઈલમાં એક, હા એક મિનિટ, થોડીક વાર જારવો ને, થોડીક વાર.
કાકરી એટલે કાકરી છે, કઈ ઘટે ને તો.
અરે ચાલ એક સેકન્ડ. હા હા, 8830.
સીમાનું આજ મેકઅપ થઈ જવાનું. હા
લગભગ હે ને 35 ટનની આજુબાજુ અહીંયા કાંકરી, કારણ કે આપણે જે આ મકાનમાં સ્લેબ ભરવાનો હોય ને એટલે આ એક જ ડમ્ફરમાંથી કામ લેવાઈ જાય. અને આ બાજુમાં લેન્ટર ભરવાનું હોય એના માટે તો આપણા પાસે સ્ટોક પીડ્યો. કાંકરી એક જ માપની. ગઈકાલે જો આ રેતી આવી હતી, આ બાજુ પડી. ધીમે આવે કોઈ આપણા ગોદામમાં આવે છે.
કાંકરીની ગાડી વારે ખેરે જ્યારે આવે ને ત્યારે રાતે જ આવે, પેલા રાતે જ આવતી. હે તમે વ્યૂ જોવો. તેદો રાતે આવ્યું હતું ને જ્યારે ડમ્ફર, તેદુ ટૂંકમાં હે ને આવી રીતના નજારો નતો દેખાતો.
જરાક લઈ લ્યો જરાક.
આજ કાયદેસર જાય ને સોખે સોખું દેખાય, કારણ કે તાર હતો અંધારો. આજ હે અંધારો જ, પણ હાતક જેવું થયું એટલે હજી જરાક દેખાય. અલે સિમુડિયા સીમોય જોઈએ તો આગો હાલે. ભાઈ આમાં પ્રાણીની ને પક્ષીની ખબર પડતી હોય, જોવે ન જ હાલે એ પણ. કાકરીનો ઢીકલો થયો હળુસ, જેને 2000 મણ માંડવીનો ઢીકલો ન પીડ્યો હોય.
જો માલ હે ને એક નંબર લોખંડ જોવે લે, લોખંડ કાકરી એક જ માપ અને પાછી લોખંડ જેવી. અને આરે જો આ બીજી કાકરી આપણી આ બાજુની, હા
બે સેમ જ છે.
બે સેમ છે. આમાં હે 10 mm ને 20 mm ને થોડીક ભેગી, પણ આનો એક જ માપ.
બધી 20 mm જ છે ને.
બધી 20 mm જો આખી ગાડી.
હવે કઈ ગાડી આવવાની હે?
એ ગાડી આપણી હે ને
લોખંડ ને આવવાની હે કે?
હા લોખંડ આવી છે. એ લોખંડની ગાડી આવે કે બે ત્રણ રિક્ષા આવે એ કાલે ખબર પડે.
એ અંધારું થઈ ગયું. અને હજે સીમો જો ગાડીમાં લગભગ બે જવાનું હે, આજે સીધો ભૈડીએ જવાનો હે.
હાલે હાલ હાલ.
પિંગલા નોરવાનું કામકાજ હાલે. આનો લુક જોવો તમે નવરાવ્યા પછીનો. સીમા બે ના મોં આ ઉંદરડીને બસા જેવું થઈ ગયું. કાં હે કાં શિયાળા જેવું થઈ ગયું, શિયાળા જેવું. એ સીમાન ધ્રુજાણી ઉપડી લાલા તડકે મૂકે પિંજરું. એ ઊંચું ઊંચું મૂક, આ તો પાણી છે. આવો દે, આવો દે, આવો દે. બસ આ અહીંનું કંઈક રાખ જ્યાં અહીંયા. દાંતીઓ લે અને જરા જરા ઓલું કરી નાખ એટલે આગળ રેડી તારે. કાં હે ઘેટા ઉંદરડીને બસા જ લાગે હો બે. સીમાન વાળ બાળ ને જો ને હવે બેહેગા ટાઈટ છડે ગયે. બંધ થા, બંધ થા, ટાઈટ છોડી.